એરપોર્ટ વિસ્તારમાં રવિ ઉર્ફે ભીમા રાણા નામના શખ્સને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો. હત્યાનો આરોપ છે તેના જ મિત્ર કલ્પેશ વાઘેલા પર. એરપોર્ટ નજીક આવેલા ભીલવાસમાં આરોપી અને મૃતક બંને રહેતા હતા. બંને વચ્ચે લાંબા સમયથી મિત્રતા હતી. 11મી ઓગસ્ટની રાત્રે કલ્પેશ વાઘેલાની બહેન આ વિસ્તારમાંથી પસાર થઈ રહી હતી, ત્યારે તેને જોઈને તેના મિત્ર રવિ ઉર્ફે ભીમાએ છેડતી કરી, જેને લઈ બંને વચ્ચે બોલાચાલી થઈ, જેની અદાવત રાખી અને કલ્પેશ વાઘેલા લોખંડની પાઇપ લઈ રવિ ઉર્ફે ભીમાના ઘરે પહોંચ્યો અને તેના માથામાં ઉપરા છાપરી ઘા મારી અને ત્યાં જ તેને મોતને ઘાટ ઉતારી નાખ્યો. આ કેસમાં ફરિયાદ નોંધાતા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યો. તો તપાસમાં એ પણ ખુલાસો થયો કે મૃતક રવિ ઉર્ફે ભીમા રાણા સામે અગાઉ દારૂ, મારામારી સહિતના 5 ગુના નોંધાઈ ચૂક્યા છે.
એરપોર્ટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભીલવાસ કરીને એક વિસ્તાર આવેલો છે. એમાં જે છે ભીલવાસમાં જ રહેતા એક ઈસમે એક જે છે રવિ ઉર્ફે ભીમો કરીને છે 35 વર્ષનો, એની હત્યા કરી નાખેલી છે. અને આ કામે બનાવમાં સમગ્ર જે બાબત એવી ધ્યાને આવી છે કે જે આ કામે આ કામનો આરોપી છે કલ્પેશ અશોકભાઈ વાઘેલા, એની ફઈની દીકરી એના ત્યાં જ રહેતી હતી અને આ રવિ ઉર્ફે ભીમો એ અવારનવાર એને પજવતો હતો, એની છેડતી કરતો હતો અને અવારનવાર એને આ કહેવા જતાં કલ્પેશે અવારનવાર એને કીધું કે ભાઈ તું રહેવા દે, છોડી દે, અને છતાંય જે છે આ માન્યો નહીં અને એની છેડતીની અવારનવાર ચાલુ રાખેલી, જેને લઈને ગઈકાલે આ સમગ્ર ઘટના બનવા પામેલી છે. આ રવિ ઉર્ફે ભીમો જે છે જમી અને પોતાના ઘરની બહાર સૂઈ રહેલો અને એવામાં આ જે છે આ કામનો જે આરોપી છે કલ્પેશ એ આવી અને લોખંડની પાઇપ લઈ અને એને સૂતેલાને જ જે છે 4-5 એવા ફટકા મારી દીધેલા અને સ્થળ ઉપર જ એનું મૃત્યુ નિપજેલું. આ કામે તાત્કાલિક પોલીસ પહોંચી ગયેલી ને ગુનો દાખલ કર્યો છે. આના પિતાશ્રીની ફરિયાદ લીધેલી છે અને આ કામે આરોપીને જે છે અત્યારે લાવી અને પૂછપરછની અને અટક કરવાની આગળની કાર્યવાહી ચાલુમાં છે.